નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, બિગ બ્રેકિંગ ન્યૂઝ ટુડેમાં આજે આપણે વાત કરશું, પેન્શનરોના પેન્શનમાં વધારો તો થશે, પણ એ પહેલાં આ પાંચ કામ કરવા પડશે મિત્રો. તો પેન્શનરો માટે સો ટકા કામની માહિતી છે આ વિડીયોમાં. તો મિત્રો, કયા કામ કરવા પડશે અને કઈ માહિતી છે તે વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ એરિયર લેટેસ્ટ અપડેટ, એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં ટૂંક સમયમાં પૈસાથી ભરવામાં આવશે. તો વાસ્તવમાં સરકારે ડીએમાં વધારો કર્યો છે અને તેની સાથે કર્મચારીઓને ત્રણ મહિનાનું ડીએ એરિયર પણ આપવામાં આવશે દોસ્તો. તો કેન્દ્ર સરકારે પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોને મોટી ભેટ આપી છે. તો વાસ્તવમાં સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો અને મોંઘવારી રાહતમાં બે ટકાનો વધારો જાહેર કર્યો છે. તમને જણાવી દઈએ કે આ વધારો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે. તો કેન્દ્ર સરકારના આ નિર્ણયથી એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે. તો હવે કર્મચારીઓ ડીએ અને ડીઆરના પૈસા તેમના ખાતામાં આવે તેની રાહ જોઈ રહ્યા છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો શું ડીએ સાથે બાકી રકમ પણ મળશે? તો સરકારી કર્મચારીઓને એપ્રિલ બે હજાર પચીસના પગારમાં વધારો ડીએ મળશે. આ સાથે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર પચીસના બાકી પગાર પણ એકસાથે મળશે. એટલે કે કર્મચારીઓને સંપૂર્ણ ત્રણ મહિના માટે ડીએ એરિયર્સ આપવામાં આવશે, એટલે કે કર્મચારીઓની માસિક આવક વધશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો એપ્રિલમાં કેટલો પગાર વધશે? તો હાલમાં સરકારી કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા મળી રહ્યો છે. તો ડીએમાં વધારા પછી તેમાં દર મહિને ત્રણસો સાઠ રૂપિયાનો વધારો થશે, જેનાથી એક હજારને એંશી રૂપિયા બાકી રહેશે. તો હાલમાં પેન્શનરોને દર મહિને નવ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવી રહ્યું છે, જેમાં કુલ એકસો એંશી રૂપિયાનો વધારો કરવામાં આવશે, જેના કારણે કુલ બાકી રકમ પાંચસો ચાલીસ રૂપિયા થશે. આ નિર્ણયથી લગભગ અડતાલીસ પોઈન્ટ છ લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને છાસઠ પોઈન્ટ પાંચ લાખ પેન્શનરોને ફાયદો થશે. તો સરકાર પર તેનો વાર્ષિક નાણાકીય બોજ રૂપિયા છ હજાર છસો ચૌદ પોઈન્ટ ઝીરો ચાર કરોડ થશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આગલી વખતે ડીએ કેટલો વધશે? તો તમને જણાવી દઈએ કે સરકાર જાન્યુઆરી અને જુલાઈ વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરે છે. તો આગામી ડીએ વધારો જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે લાગુ થશે અને ઓક્ટોબર અથવા નવેમ્બર બે હજાર પચીસમાં તેની જાહેરાત થવાની સંભાવના છે. આ ઉપરાંત આઠમા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી મોંઘવારી ભથ્થાને કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. આના કારણે કર્મચારીઓના પગાર માળખામાં ફેરફાર થશે અને ડીએ ફરીથી શૂન્ય થઈ જશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારો સ્થિતિ કેવી રીતે તપાસવી? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ નીચે આપેલી પદ્ધતિઓ દ્વારા તેમના વધેલા ડીએ અને બાકી ચૂકવણી ચકાસી શકે છે. તો સૌથી પહેલાં પગાર સ્લીપ તપાસો. તો એપ્રિલ બે હજાર પચીસ માટે પગાર સ્લીપમાં ડીએ એક અલગ વિભાગમાં સૂચિબદ્ધ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બેંક સ્ટેટમેન્ટ તપાસો. તો એપ્રિલ બે હજાર પચીસમાં મળેલા પગારની સરખામણી પાછલા પગાર સાથે કરો તો ડીએ વધારો અને બાકી રકમની ચૂકવણીમાં સુધારો સ્પષ્ટપણે દેખાશે. ત્યારબાદ ઓનલાઈન કર્મચારી પોર્ટલ પર લોગિન કરો તો પગારની વિગતો ઘણા સરકારી વિભાગોની વેબસાઇટ પર અથવા કર્મચારી સ્વસેવા પોર્ટલ એટલે કે ઈએસએસપી પર મળી શકે છે મિત્રો. ત્યાંથી પણ તમે ચેક કરી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ.